આ શ્રાપ આપે ને વરદાન આપે એનો મતલબ શું છે? અને શ્રાપ પણ ફળે, વરદાન પણ ફળે. કેમ? સત્યવાણીની અદ્ભુત શક્તિ એ ખોટું બોલી ન ખોવી. વાણીની શક્તિ અદ્ભુત છે. જેમ જેમ તમે ખોટું બોલતા જાઓ તેમ તેમ તમારી વાણી કમજોર થતી જાય, વાણીની શક્તિ ક્ષીણ થતી જાય. અને જેની વાણી સત્ય જ બોલે, ક્યારે જૂઠું ના બોલે, એની વાણીમાં એવી તાકાત આવતી જાય, એવી શક્તિ આવે કે પછી એ જે બોલે એ સત્ય થતું જાય. આ શ્રાપ આપે ને વરદાન આપે એનો મતલબ શું છે? અને શ્રાપ પણ ફળે, વરદાન પણ ફળે. કેમ? એની વાણીમાં એ શક્તિ હોય. અને શક્તિ ક્યારે આવે? જ્યારે વાણી સદા